નમસ્કાર દર્શક મિત્રો સત્યમયુ જયતે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે નંદેસરીમાં યુવતી પર દુષ્કર્મ આંચરી ગર્ભપાત કરાવી દેવાનો મામલો કોંગ્રેસ નેતાનું પુત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ દસ દિવસથી ફરાર એસસી એસટી સેલના ઈસી સીબી સોલંકીનું નિવેદન ચૌદ ના રોજ નંદેસરી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ફરિયાદી યુવતી સાથે બે વર્ષથી શારીરિક સંબંધ બાંધ્યા હતા યુવતીને ગર્ભ રહી જતા જબરદસ્તી ગર્ભપાત કરાવ્યો

એક ફરિયાદ નોંધવામાં આવી છે જેની અંદર આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એણે ફરિયાદી સાથે માર્ચ બે હજાર ત્રેવીસથી લઈને આજ દિન સુધી ફરિયાદીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે ત્યારબાદ ફરિયાદીને આરોપીને એબોર્સ પ્રેગનન્સીની જાણ થતાં એણે ફરિયાદીની મરજી વિરુદ્ધ એબોર્શન કરાવવામાં આવી છે એવી ફરિયાદ આપવામાં આવી છે અને સાથે સાથે એટ્રોસિટી ની લગાડીને એટ્રોસિટી ની વિરુદ્ધ પણ ફરિયાદ કરવામાં આવી છે જી આપણે ફરિયાદીનું મેડિકલ ચેકઅપ કરાવેલું છે એની સાથે સાથે ફરિયાદીનું મેડિકલ ચેકઅપની સાથે મેજિસ્ટ્રેટની સામે નિવેદન લેવામાં આવે છે આરોપી અને ફરિયાદી એ બંને ક્યાં ક્યાં ગયા હતા ક્યાં ક્યાં દુષ્કર્મ આચરવામાં આવ્યું છે એની અંદર શું પદ્ધતિ અપનાવવામાં આવી છે એની સાથે કોઈ બીજું કોઈ એ આરોપ આરોપી સાથે કોઈ આની અંદર સર્વયંત્રની અંદર સામેલ છે કે નથી એને ખાનગી હોસ્પિટલોમાં ચેકઅપ કરાવ્યા હતા તો એની અંદર શું નીકળ્યું હતું એબોર્શન ક્યાં કરાવેલું છે આ બધી દિશામાં આપણે તપાસ કરી રહ્યા છીએ આરોપી હાલ તો પોકાડી દીધી છે એમની દિશામાં તપાસ જી આપણે પોલીસ સ્ટેશન અને આપણા શરીથી ત્રણ ટીમો અલગ અલગ બનાવીને જિલ્લામાં પણ અને જિલ્લાની બહાર પણ જ્યાં પણ એના જેટલા પણ સંબંધીઓ છે એના બીજા ભાઈબંધ મિત્રો છે જેની અંદર પોસિબિલિટી છે બધી એક્સપ્લોર કરી રહ્યા છે અને હાલ તપાસ ચાલુ પણ છે